વાગરા જીઆરડીસી બોઇલર બ્લાસ્ટમાં ત્રીજો મૃતદેહ પણ મળી આવ્યો હતો સુરક્ષા સામે અનેક સવાલો યથાવત જોવા મળી રહ્યા છે દોષિત કંપનીના માલિકોને જવાબદાર સરકારી અધિકારીઓ સામે તાત્કાલિક અને કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી હતી વાગરા તાલુકાની સાયખાજીઆરડીસીમાં આવેલી વિશાલ યા કરની ફાર્માકેમ કંપનીમાં ગત મોડી રાત્રે થયેલા પ્રચંડ બોઇલર બ્લાસ્ટને કારણે કંપનીનું માળખું

આ બ્લાસ્ટમાં આસપાસની કંપનીઓના કર્મચારીઓ સહિત ચોવીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે જેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે જ્યારે બ્લાસ્ટની તીવ્રતાના કારણે આસપાસની ચાર થી પાંચ કંપનીઓને પણ નુકસાન થયું છે આ ગંભીર ઔદ્યોગિક દુર્ઘટનાના મૂળ કારણોની તપાસ શરૂ કરી દેવાઈ છે જેમાં પ્રાથમિક અંદાજ મુજબ ત્રણ ટન જેટલા ટોલવિન કેમિકલના કારણે આ વિસ્ફોટ થયો હોવાની આશંકા છે ઘટના સ્થળ પર એએસપી અજય કુમાર મીના વાગરા પીઆઈ એફએસએલ અધિકારી વી આર પટેલ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિતના વહીવટી અધિકારીઓની ટીમે મુલાકાત લઈને સ્થળ તપાસ હાથ ધરી છે. જોકે આ ઘટનાએ જોખમી ઔદ્યોગિક એકમોના સંચાલનમાં સલામતીના નિયમોના પાલન પર ગંભીર સવાલો ઉભા કર્યા છે અને વહીવટી તંત્ર દ્વારા દોષિતો સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આ ભયાનક ઔદ્યોગિક દુર્ઘટનાએ ઔદ્યોગિક એકમોના સંચાલનમાં સલામતી અને સુરક્ષાના નિયમોના પાલન પર ગંભીર સવાલો ઊભા કર્યા છે પ્રચંડ બ્લાસ્ટની તીવ્રતા જોતા અને કંપનીનું આખું માળખું ધરાશાય થતાં સ્પષ્ટ થાય છે કે કંપની દ્વારા જોખમી કેમિકલ્સના સંચાલન અને બોઇલરની જાળવણીમાં ગંભીર બેદરકારી રાખવામાં આવી હશે નિષ્ણાંતોનું માનવું છે કે જો સુરક્ષાના ધોરણોનું કડકપણે પાલન થતું હોત અને નિયમિત ઓડિટ થયા હોત તો આટલો મોટો જાનહાનિનો બનાવ ટાળી શકાયો હતો આ ઘટના ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સ્થાનિક વહીવટી તંત્રની દેખરેખની ભૂમિકા પર પણ સવાલો ખડા કરે છે જેના પગલે હવે દોષિત કંપનીના માલિકોને જવાબદાર સરકારી અધિકારીઓ સામે તાત્કાલિક અને કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગણીએ જોર પકડ્યું છે જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ રોકી શકાય yeah